આ તો ચોથું તલાવ છે, પણ હજુ પણ ત્રણ તલાવ બાકી છે જે અમે વિઝિટ કરવાના છીએ. તો તમે જોઈ શકો છો, અમે આગળ જવાના છીએ. ચાલો, અમે આવી ગયા છીએ. બહુ લપસકનું છે, લપસી જવાય એવો સેવાળ પણ છે. અહીંયા શું છે એ તો ખબર નહીં, પણ અમે આગળ જવાના છીએ. જો કે અમે વિઝિટ અને તમને બતાવીએ એવો લુક છે. આ તમે જોઈ શકો છો. આગળ નથી જતા નહીં સંજયભાઈ? પાછા જતા રહીએ. ચલો પાછા જઈએ. હા, પાછા અમે ફરવાના છીએ. જો કે તમે જોઈ શકો છો. હવે નીચે જઈએ. फाइनली गाइस, तो हम नीचे तो आ चुके हैं। થોડા હિન્દી ઓર ગુજરાતી ચલતા રહેતા હે યાર. અમને થોડું ગુજરાતી પણ આવડે છે ને હિન્દી પણ આવડે છે. હિન્દીમાં થોડી થોડી ભૂલો પડે તો કોમેન્ટ ના કરતા. ગુજરાતીઓ છીએ યાર. ગુજરાતીઓને હિન્દી કેમ ના આવડે? આવડે, પણ અમે હજુ કમ્પ્લીટ ફાવ્યું નથી. તમે જોઈ શકો છો. હવે અમે જવાના છીએ.
મને આવડે હો.
હા, સંજયભાઈને આવડે છે, હજુ હું શીખ્યો નથી. हाँ, इसको आता है, लेकिन मेरे को थोड़ा थोड़ा आता है, ज्यादा नहीं। कुछ शब्दों में भूल हो गई। कहाँ चले गए तुम? गोंदल लेने के लिए गए हो ब्रो। इधर से लोग देखो तुम, हमारे जो साथ आए हैं ना, वो लोग भी गोंदल लेने के लिए गए हैं। ये देखो, बहुत बढ़िया लुक। ગોગલના ગોંદલ લેવા ગયા છે. હવ બોલાવે એ આવે એમ કે. હવે અમે નીચે જવાના છીએ જલ્દી. નીચે જઈ રહ્યા છીએ. હમ હમ હમ.